વાઇફ ને પૂછે પણ બે ઉપાય ને ફોટો પાયો લીધા બતાવીએ ફોટા દેખાડીએ બરોબર જામનગર જિલ્લાના સિક્કા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દિગ્વિજય ગ્રામ પંચાયતના કારાભુંગા ગામમાં રહેતા સરપંચ શ્રી રેખાબેન જગદીશભાઈ અને જગદીશભાઈ ચૌહાણ નાઓએ પોતાના ઘરે ડીમ લાઇટ બાબતેની ફરિયાદ જીબી વિભાગમાં કરતા જીબી વિભાગમાં થોડો લેટ પડતો બીજી વાર ફોન કરી અને ત્યાં તસલીમભાઈ કરીને ફોન રિસીવ કરનારને ગાળાગાળી કરે ત્યારબાદ કર્મચારીઓ દ્વારા રિપેરિંગ માટે કારાભુંગા ગામમાં જતા તે ગામની અંદર સરપંચ અને તેના પરિવાર દ્વારા ડાયરેક્ટ કરવાની હકીકત જણાતા તે વિડીયોગ્રાફી કરવા કર્મચારીઓ જતાં એ વિડીયોગ્રાફી કરતાં સરકારી કામમાં રૂકાવટ કરેલ હોય જે અન્વયે જીબીના કર્મચારીઓ દ્વારા સિક્કા પોલીસ સ્ટેશનની અંદર આવી અને ફરિયાદ દાખલ કરાવેલ છે એની ફરિયાદ લખી લે અને હાલમાં પીએસઆઈ સિક્કા દ્વારા તપાસ ચાલુ છે આ ફરિયાદ છે એ દિગ્વિજય ગ્રામ પંચાયતના સરપંચ શ્રી રેખાબેન જગદીશભાઈ ચૌહાણ અને તેમના પતિ જગદીશભાઈ ચૌહાણ વિરુદ્ધમાં દાખલ કરવામાં આવેલ છે